નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર રમેશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર પાળિયાદથી અમારા રિપોર્ટર કનુભાઈ ખાસર સાથે. પાળિયાદ મહાજન પાંજરાપોળે રૂપિયા એક લાખ પંચોતેર હજારના ગુરુકૃપા ફાઉન્ડેશન ટીમ અમદાવાદ તરફથી સહયોગ. આજ રોજ ગુરુકૃપા ફાઉન્ડેશન ટીમ અમદાવાદના શ્રી ગૌરાંગભાઈ તેમજ સેવાભાવી સદસ્યો દ્વારા પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટની મુલાકાત લઈ પાંજરાપોળના અબોલ પશુઓને ઔષધિયુક્ત લડ- લડવા તથા લીલી તેમજ સૂકી જુવારનું ભોજન કરાવવામાં આવેલ. ગુરુકૃપા ફાઉન્ડેશન દ્વારા એક લાખ ઘાસચારા માટે તેતાલીસ હજાર ઔષધિયુક્ત લાડુના બત્રીસ હજાર સૂકી જુવાર માટે એક લાખ પંચોતેર હજાર કુલ રકમનો સહયોગ પાળિયાદ મહાજન પાંજરાપોળ ને અર્પણ કરવામાં આવેલ છે. શ્રી પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના ટ્રસ્ટીગણ તેમજ સેવાભાવી સદસ્ય ગુરુકૃપા ફાઉન્ડેશન અમદાવાદના શ્રીમાન ગૌરાંગભાઈ તથા સેવાદક્ષ ટીમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જીવદયાની જય હો.
આજે ગુરુકૃપા ફાઉન્ડેશન તરફથી પાળિયાદ પાંજરાપોર, બોટાદ પાંજરાપોર, ગઢડા પાંજરાપોર એમ ત્રણ પાંજરાપોરનો લાભ લેવાના છે. પારિયાદ પાંજરાપોરમાં ચાર હજારથી વધારે અબોલ જીવો છે. અહીંયા અમે સ્પેશિયલ ગાય માતા માટે ઔષધિઓના લાડવા ત્રણસો પેકેટ લઈને આવ્યા છે. ટોટલ સત્યાવીસ હજાર નંગથી પણ વધારે થાય અને દરેક પાંજરાપોરમાં સો સો પેકેટ આપવાના છે. અને અહીંયા લીલા ઘાસની ગાડી, સૂકા ઘાસની ગાડી, દરેક ગાયોને નિરણ કરાયું છે. અને પારિયાદ પાંજરાપોરના ટ્રસ્ટીઓ જેમ નાગરભાઈ, ભાવેશભાઈ, કનુભાઈ બધા અહીંયા સર્વે હાજર છે અને ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક અહીંયા સેવા આપે છે. આ રીતે ગાય માતાની, અબોલ જીવોની ભરપૂર સેવા કરે છે અમારા એસઆઈપી મેમ્બર અને દરેક જીવદયા ભામાશાનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગૌ માતા કી જય.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.